એલી, મારું પાકીટ ભર્યું?
આયા કારું ના હો ડોંડો કરો. ઓલી છોડીને કારુનું વેકેશન પડી ગયો, બિચારી વાટ જોતી હશે. આજ તો વેલા ગુડાવ પાકીટ જોવો તમારું બાપ બાથરૂમમાં.
એલા હા.
ઓય ટીકા, કેન પાવ પીડ્યો?
આ મારી છોડીને જો ને દિવાળી વેકેશન પડ્યું, તેડવા જાવ છું.
તે કીધું ને બહાર મૂકી હવે.
મેં ઓણ મૂકી સીઆઈટી માં આખા ગામમાં એક જ પાસ થઈ ને.
લે હાલ.
છોડી કે બાપા મારે ભણવું છે. મેં કીધું તો બટા ભણ, બીજું હું.
હા, એટલે છોકરીઓને બહાર ભણવાનું ન મુકાય.
એલા ભાઈ, જમાનો ક્યાં ભીગો ઈ તો જો. ઈ બસારી એના ભાગ લઈને આવી હશે હે. જો બે પાંચ ચોપડી ભણશે ને નોકરી લે તો એને કામ લાગશે, કોઈ પણ હાથ લાંબો નહીં કરવો પડે. બાકી તો દીકરીને ગાય દોરે ત્યાં જાય હે. સારું હાલ તો હું તેડતા આવું, બરોબર?
વાંધો નહીં, ચાલો.
હા. તમારી છોડી અહીંયા છે?
હા, મારી છોડી અહીંયા જ છે.
હે? હા, જો મારી છોડી આવી ગઈ. એ મારો દીકરો આવ્યો આવ્યો આવ્યો. હાલો હાલો. તાર મામા ની આવ્યા હતા, પૂછતા હતા કાવ્ય ના હોરવે કે? મેં કીધું ના, ઘર કરતા વધુ હાંસવે, ચાર વાર જમવા દે. કાવ્યા થઈ જામીન આ.
હે પપ્પા, કાકા લગન આપશે કે?
હવે પૂછવા તો જવાનું છે. હવે આપે તો કાકાના ભાઈ તો ઢોલ ઢીબી નાખશું.
પપ્પા, ભાઈને ન લેતો હોય?
ભાઈ તારી માનો હાટલો મૂકો જોવે ને, વળખાવામાંથી ઊંચો આવે તો આવે ને.
પપ્પા, આ વખતે વેકેશનમાં ફરવા ક્યાં લઈ જવાના?
અરે બટા, આ ગોપનાથ, મસ્તરામ દરા, કોટડા, બગદાણા, ભગુડા, એકે ધામ બાકી ના મૂકવાના. તારે જ્યાં જવું ને હું લઈ જાય તને બસ.
ઓ ટીકા, તેડી એવું ઘડીકમાં એટલા મારે ગયા બેટા?
700 માંથી 750.
લે વાહ.
કેમ પણ?
જોરદાર હો ભાઈ.
એટલે આટલું રહી ગઈ, નકર પેલો જ હતો.
સારું સારું.
દીદી દીદી.
બસ બસ, દીદીને ઘડીક પોરો ખાવા ગયો રોકીભાઈ. હો.
કાવ્ય મોડી પડી ગઈ કા?
ક્યાં બાપા મોળી પડી ગઈ, હમુથી જામી એમ કયો. એટલે કાવ્યને જે ખાવું હોય ને એ બનાવી દે આજ. હો, તારે જે ખાવું હોય ને તારી મમ્મીને કહી દેજે.